અઢાર વર્ષ પછી કન્યા રાશિમાં સૂર્ય અને કેતુનો યુતિ થવા જઈ રહ્યો છે. આ પાંચ રાશિઓ થશે ચાંદી, નવી નોકરીથી ખૂબ જ કમાણી કરશે. હા મિત્રો, ચાલો તમને જણાવીએ કે અઢાર વર્ષ પછી કન્યા રાશિમાં સૂર્ય અને કેતુનો સંયોગ થવાનો છે. હા મિત્રો, જેના કારણે પાંચ રાશિના લોકો પર દેવી લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ છે અને આ પાંચ રાશિના લોકોના જીવનમાં આવનારી અપાર ખુશીઓ તેમના જીવનને અદ્ભુત બનાવશે. હા મિત્રો, આ પાંચ રાશિના લોકો પર દેવી લક્ષ્મી ખૂબ જ ધનની વર્ષા કરશે, જેના કારણે આ રાશિના જાતકો રાજાની જેમ જીવશે. મિત્રો, ચાલો તમને જણાવી દઈએ કે દેવી લક્ષ્મીની કૃપાથી સંતુલન રહેશે આ પાંચ રાશિના લોકોના આર્થિક જીવનમાં. હા મિત્રો, તો મિત્રો, તમારે આ વિડિયો શરૂઆતથી અંત સુધી અવશ્ય જોવો, કારણ કે આ પાંચ રાશિના લોકો માટે આ વિડિયો ખૂબ જ ખાસ બનવાનો છે. માતા લક્ષ્મી આ પાંચ રાશિના લોકો પર ધનની વર્ષા કરવા જઈ રહી છે. તો મિત્રો, અમે તમને જણાવી દઈએ કે વૈદિક જ્યોતિષ શાસ્ત્ર અનુસાર નવ ગ્રહો એક સમયગાળા પછી રાશિ બદલી નાખે છે અને તેમની રાશિ પરિવર્તન બાર રાશિના લોકોના જીવન પર અસર કરે છે. અલબત્ત તે થાય છે. તમને જણાવી દઈએ કે ગ્રહોના રાજા સૂર્ય દર મહિને પોતાની રાશિ બદલી નાખે છે. આવી સ્થિતિમાં તે કોઈને કોઈ ગ્રહ સાથે જોડાણ કરીને વધુ શક્તિશાળી બને છે. તેવી જ રીતે સોળ સપ્ટેમ્બરના રોજ સૂર્ય કેતુ સાથે યુતિમાં છે, જે ઘણી રાશિઓના નસીબના તાળા ખોલી શકે છે. ગ્રહોના રાજા સૂર્યના સંયોગથી છાયા ગ્રહ સાથે આ પાંચ રાશિના જાતકો દરેક ક્ષેત્રમાં સફળતા મેળવી શકે છે. ચાલો જાણીએ કે સૂર્ય અને કેતુના સંયોગને કારણે કઈ રાશિઓનું ભાગ્ય ચમકશે. પરંતુ મિત્રો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર સોળ સપ્ટેમ્બરે સાંજે સાત વાગીને બાવન મિનિટ કલાકે સૂર્ય કન્યા રાશિમાં પ્રવેશ કરશે. જ્યાં છાયા ગ્રહ કેતુ પહેલેથી જ હાજર છે, ત્યાં આ સંયોગ સત્તર ઓક્ટોબરે સવારે સાત વાગીને બાવન મિનિટ વાગ્યે તુલા રાશિમાં પ્રવેશ કરશે. મિત્રો, અમે તમને જણાવી દઈએ કે લગભગ અઢાર વર્ષ પછી સપ્ટેમ્બર મહિનામાં સૂર્ય અને કેતુનો યુતિ થવા જઈ રહ્યો છે. આવી સ્થિતિમાં કેટલીક રાશિઓને ઘણો ફાયદો થઈ શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે દેવી લક્ષ્મીની કૃપા હંમેશા તમારા પર બની રહે, તો આ વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. લક્ષ્મી માતાના સાચા ભક્તોએ કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા અવશ્ય લખવું, જેથી તમારા પરિવાર પર લક્ષ્મી માતાની કૃપા હંમેશા બની રહે અને તમે તમારા જીવનમાં આવનારી તમામ સમસ્યાઓથી છુટકારો મેળવી શકો. તો મિત્રો, ચાલો શરૂઆત કરીએ તે પાંચ ભાગ્યશાળી વ્યક્તિઓ વિશે જે સૂર્યના સંયોગને કારણે ચમકવા જઈ રહ્યા છે.
અને કેતુ આ રાશિ ચિહ્નોમાં છે. નંબર એક, મેષ રાશિ. મેષ રાશિના લોકો, તમને જણાવી દઈએ કે ચંદ્ર રાશિ અનુસાર કેતુ અને સૂર્યનો યુતિ છઠ્ઠા ભાવમાં થઈ રહ્યો છે. હા મિત્રો, આવી સ્થિતિમાં તે ફળદાયી સાબિત થઈ શકે છે. આ રાશિના લોકો લાંબા સમયથી કરેલી મહેનતની સાથે હવે લક્ષ્મી માતાની કૃપાથી સફળતા મળી શકે છે. હા મિત્રો, આની સાથે જ તમારું કરિયર પણ શાનદાર બનવાનું છે અને તમને તમારી મહેનતનું ફળ મળશે, જેના માટે પરિવાર દ્વારા તમારી પ્રશંસા કરવામાં આવશે. અમે તમને જણાવી દઈએ કે તમારા કામની પ્રશંસા કરવામાં આવશે. આ સાથે તમને પ્રમોશનની સાથે કોઈ મોટી જવાબદારી પણ આપવામાં આવી શકે છે, જેનાથી તમારા કામમાં તમારી રુચિ વધશે. લક્ષ્મી માતાના આશીર્વાદથી નવી નોકરીની શોધમાં રહેલા લોકોને સફળતા પણ મળી શકે છે અને આવી પરિસ્થિતિમાં તમે આ આ સાથે જ તમારી હિંમત વધશે અને તમને વ્યવસાયમાં સારો ફાયદો પણ થશે, પરંતુ તમે વિચલિત થયા વિના તેને સરળતાથી દૂર કરી શકશો. આ સાથે તમારું મન આધ્યાત્મિક પ્રવૃત્તિઓમાં વ્યસ્ત રહેશે. તમારા મનમાં પવિત્ર અને સકારાત્મક વિચારો આવશે. આ વર્ષે તમને તમારા મોટા ભાઈઓનો સહયોગ મળશે, જે મેષ રાશિના લોકોને ખૂબ જ શુભ ફળ આપશે. નવા વ્યવસાયની શરૂઆત કરવા માટે આ મહિનાની શરૂઆત ખૂબ જ સારી સાબિત થઈ શકે છે. તમને વિદેશ પ્રવાસની ઘણી તકો પણ મળશે. મેષ રાશિના લોકો માટે આ પરિવહન કેક પર હિમસ્તર કરશે. અગિયારમા ભાવથી થનારી રાહુનું વિદેશથી તમને લાભ મળશે. તમારા જીવનમાં અચાનક આવકમાં વધારો થશે. નંબર બે, વૃષભ. તમને જણાવી દઈએ કે વૃષભ રાશિના લોકોને આ રાશિના પાંચમા ઘરમાં કેતુ અને સૂર્યનો સંયોગ થઈ રહ્યો છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને વિશેષ લાભ પણ મળી શકે છે. આ સાથે શિક્ષણ ક્ષેત્રે અપાર સફળતા સાથે તમારા સપના સાકાર થવાની સંભાવનાઓ છે. હા મિત્રો, આ સાથે જે લોકો ઉચ્ચ શિક્ષણનું સ્વપ્ન જોતા હોય તેમને પણ લાભ મળી શકે છે. તેમને વિદેશમાં અભ્યાસ કરવાની તક મળી શકે છે. તમે શિષ્યવૃત્તિ દ્વારા સરળતાથી તમારા અભ્યાસને આગળ ધપાવી શકો છો અને તે જ સમયે તમને વ્યવસાયમાં પણ ઘણો નફો મળવાનો છે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તે પણ નફો મેળવવાની સંભાવના છે. આ સાથે સમાજમાં તમારું સન્માન વધશે અને તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવશો.
ઉપરાંત, વૃષભ રાશિના લોકોને સંબંધોમાં ઘણો પ્રેમ અને રોમાંસ મળશે, ખાસ કરીને વિવાહિત યુગલો માટે જે ઘનિષ્ઠ પળોને વળગી રહેશે અને તેમના સંબંધોને મજબૂત બનાવશે, જ્યારે અપરિણિત યુગલોને એવા પડકારોનો સામનો કરવો પડી શકે છે જેમાં વિશ્વાસ અને સમજની જરૂર હોય છે. અપરિણિત લોકો, તેમને નવા સંબંધોમાં સાવધાની સાથે આગળ વધવાની સલાહ આપવામાં આવે છે. સ્વાસ્થ્યના દૃષ્ટિકોણથી તમારું શારીરિક સ્વાસ્થ્ય આશાસ્પદ છે, પરંતુ તમારા માનસિક સ્વાસ્થ્યને મૂડ સ્વિંગ અને વધુ પડતા વિચારોને કારણે અસર થઈ શકે છે, ખાસ કરીને વર્ષના પ્રથમ છ મહિનામાં. આધ્યાત્મિક અભ્યાસ અને સ્વસંભાળ જેવી વસ્તુઓ કરો. નંબર ત્રણ, ધનુરાશિ. તમને જણાવી દઈએ કે ધનુ રાશિના લોકોને આ રાશિના દસમા ઘરમાં સૂર્ય અને કેતુનો યુતિ હોય છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને ઘણો ફાયદો થવાનો છે. હા મિત્રો, તમારું બધું ધ્યાન તમારી કારકિર્દી પર જ રહેશે. આવી સ્થિતિમાં નવી તકોની તમારી શોધ અપાર સફળતા સાથે પૂર્ણ થઈ શકે છે અને તમારા મિત્રો અને પરિવારના સભ્યો તમારા સારા ફેરફારોથી ખુશ થઈ શકે છે. આ સાથે લક્ષ્મી માતાની કૃપાથી તમને તમારા કરિયરમાં એક નવી દિશા મળશે, જેના કારણે તમારું જીવન આનંદથી પસાર થશે. સાથે જ તમે નવી વસ્તુઓ પણ શીખી શકશો. આવી સ્થિતિમાં આવનાર સમયમાં તમે તમારી રુચિ અનુસાર તમારી કારકિર્દી પસંદ કરી શકો છો. તે જ સમયે લાંબા સમયથી પરિવારમાં ચાલી રહેલી સમસ્યાઓ હવે દેવી લક્ષ્મીની કૃપાથી દૂર થઈ રહી છે. આ સાથે તમે આધ્યાત્મિકતા તરફ વધુ ઝુકાવ કરશો. તમે પરિવાર અથવા મિત્રો સાથે ધાર્મિક યાત્રા પર જઈ શકો છો. તમે તણાવમુક્ત રહેશો. તે જ સમયે તમારા પરિવારને દેવી લક્ષ્મીનો આશીર્વાદ મળવાનો છે, જેના કારણે તમારા જીવનમાં ચાલી રહેલી આર્થિક સમસ્યાઓ હવે દેવી લક્ષ્મીની કૃપાથી સમાપ્ત થઈ શકે છે. આ ઉપરાંત વિદ્યાર્થીઓ માટે પણ આ મહિનો સારો રહેશે. તમને સ્પર્ધામાં સફળતા મળશે, વૈવાહિક વાટાઘાટો સફળ થશે, નવા દંપતી માટે સંતાન પ્રાપ્તિની શક્યતાઓ પણ છે. જો તમે તમારી જિદ્દ અને જુસ્સા પર નિયંત્રણ રાખીને કામ કરશો તો તમને દરેક રીતે સફળતા મળશે. તમારા માતાપિતાના સ્વાસ્થ્યનો ખ્યાલ રાખો. ઉપરાંત, જો તમે વિદેશી કંપનીઓમાં સેવા અને નાગરિકતા માટે પ્રયાસ કરવા માંગતા હો તો આ મહિનો તમને નિરાશ નહીં કરે. હા મિત્રો, તમારી સામાજિક સ્થિતિ અને પ્રતિષ્ઠામાં વધારો થશે.
જો તમે ચૂંટણી સંબંધિત કોઈ નિર્ણય લેવા માંગતા હોવ તો તેમાં પણ તમે સફળ થશો. નંબર ચાર, કર્ક રાશિ. કર્ક રાશિવાળા લોકોને જણાવી દઈએ કે તમારી રાશિમાં સૂર્ય અને ચંદ્ર આઠમા ભાવમાં છે, જેના કારણે આ સમય તમારા માટે ખૂબ જ ખુશીઓ લઈને આવ્યો છે. સાથે જ દેવી લક્ષ્મીની કૃપા પણ છે. કર્ક રાશિના લોકોની આર્થિક સ્થિતિ, તમે શક્તિ મેળવશો અને પરોપકારી કાર્યોમાં સક્રિયપણે ભાગ લેશો. તે જ સમયે તમે સંપૂર્ણ રીતે સંતુલિત દેખાશો અને લક્ષ્મી માતાની કૃપાથી કામ અને વ્યવસાયમાં કડવાશ દૂર થશે. પરિવર્તનની કળા, તમે તમારા જીવનમાં સફળતા પ્રાપ્ત કરશો, જેના કારણે તમારા કાર્ય પૂર્ણ થતા જોવા મળશે તેમજ ભાગીદારીમાં કામ કરનારાઓને સારો લાભ મળશે. અને હા મિત્રો, સાથે મળીને કોઈ પણ જૂના રોકાણમાંથી સારું વળતર મળશે. તેમજ જો આપણે લવ લાઈફની વાત કરીએ તો તમે તમારા લવ પાર્ટનર સાથે ક્યાંક બહાર ફરવા જવાનું પ્લાન કરશો, જેનાથી સંબંધ મજબૂત થશે. આવતીકાલે તમને તમારી માતા સાથે કોઈ સંબંધીઓના સ્થાને જવાનો મોકો મળશે, જ્યાં તમે તમારા ભાઈઓ સાથે કોઈ વિવાદ ચાલી રહ્યો છે તો તે સમાપ્ત થઈ જશે. નંબર પાંચ, સિંહ રાશિ. સિંહ રાશિના લોકોએ તમને જણાવવું જોઈએ કે આ રાશિના નવમા ભાવમાં સૂર્યનો યુતિ થઈ રહ્યો છે, જે આ રાશિના જાતકોના જીવનમાં આર્થિક સમસ્યાઓથી રાહત આપશે. તમારા જીવનમાં પ્રગતિના દ્વાર ખુલશે. હા, સિંહ રાશિના લોકો માટે આ મહિનાથી વાળનો દિવસ વરદાન સાબિત થવાનો છે. તે જ સમયે અમે તમને જણાવી દઈએ કે જો ભાગ્ય સિંહ રાશિના લોકોનો સાથ આપે છે તો તેમની બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તેમને નવો વ્યવસાય શરૂ કરવાની તક પણ મળશે. તમે જીવનમાં નિયમો અને નિયમોનું સંપૂર્ણ પાલન કરશો અને દરેક વ્યક્તિની જરૂરિયાતોનું સંપૂર્ણ ધ્યાન રાખશો. તે જ સમયે વેપારી નફો મેળવવા માટે દરેક પગલું ખૂબ જ સમજી વિચારીને ઉઠાવશે અને પોતાનું સ્થાન બનાવી શકશે. જો આપણે નોકરી કરતા લોકો વિશે વાત કરીએ તો મહિનામાં એક દુર્લભ સંયોગના કારણે તેમને સારી આવક સાથે કોઈ અન્ય કંપની તરફથી ઓફર મળી શકે છે, જે કારકિર્દીમાં ઉન્નતિ તરફ દોરી જશે. તમારા મનમાં વધુને વધુ પૈસા કમાવવાનો વિચાર આવશે અને આ દિશામાં કામ કરશો અને તમને તમારા માતાપિતાનો આશીર્વાદ મળશે અને ભાઈ બહેનો સાથે તમારા સંબંધો સારા રહેશે. તમે તમારા જીવનસાથી સાથે કોઈ મિલકત ખરીદવાની યોજના બનાવશો.
તમને જણાવી દઈએ કે જો તમે વર કે વરની શોધ કરી રહ્યા છો તો આ મહિને દેવી લક્ષ્મીની કૃપાથી તે સપનું પણ પૂરું થશે. હા, સિંહ રાશિ, તમને તમારા પરિવાર તરફથી પણ પૂરો સહયોગ મળશે. હા મિત્રો, સૂર્યના પ્રભાવને કારણે તમારો દિવસ ખૂબ જ સારો રહેવાનો છે. તમારા પરિવાર પર દેવી લક્ષ્મીની કૃપા રહે છે. તો મિત્રો, આ બધી રાશિઓ હતી જે અઢાર વર્ષ પછી બનવાના શુભ યોગમાં આવી રહી છે. તો મિત્રો, તમને વિડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જણાવો. જો તમને વિડિયો પસંદ આવ્યો હોય તો કોમેન્ટ બોક્સમાં જય લક્ષ્મી માતા બોલો, જયકારનો જાપ અવશ્ય કરો, જેથી તમારા ઘર અને પરિવારમાં દેવી લક્ષ્મીની કૃપા હંમેશા બની રહે અને તમારા જીવનમાં આવતી તમામ સમસ્યાઓ અને મુશ્કેલીઓનો ભગવાનની કૃપાથી અંત આવે. આભાર.